તો અમદાવાદમાં ફૂલોની ડિમાન્ડ વધી છે. વિગતે વાત કરીએ કે અમદાવાદમાં ફૂલોની ડિમાન્ડ વધી છે અને આ સાથે જ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અમદાવાદમાં પણ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને ફૂલોની ડિમાન્ડ પણ વધી છે. તો પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ફૂલ બજારમાં પણ ફૂલોની ડિમાન્ડ વધી છે. અમદાવાદમાં પણ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ફૂલોની ડિમાન્ડમાં વધારો જોવા મળ્યો છે. ગલગોટાનો કિલોનો ભાવ રૂપિયા એકસો પચાસથી વધુ જોવા મળ્યો છે. તો લોકોમાં પણ ઉત્સાહ છે. આ સાથે જ વાત કરીએ કે ગુલાબનો ભાવ કિલોએ રૂપિયા બસોને પાર જોવા મળ્યો છે. તો અમદાવાદમાં પણ ફૂલોની ડિમાન્ડ વધી છે અને આ સાથે જ ફૂલોના ભાવમાં પણ વધારો થયો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ફૂલોની માંગમાં વધારો નોંધાયો છે. તો અમદાવાદની વાત કરીએ કે અમદાવાદમાં ફૂલોની ડિમાન્ડ વધી છે અને આ સાથે જ ગલગોટાના ભાવમાં પણ વધારો થયો છે. તો આવતીકાલે જે પ્રમાણે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે કાર્યક્રમ છે, આ સાથે જ અમદાવાદમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. ફૂલોની ડિમાન્ડમાં વધારો થયો છે. ફૂલોની બજારની જો વાત કરીએ કે અનેક લોકો ત્યાં પહોંચી રહ્યા છે અને પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ફૂલ બજારમાં ફૂલોની ડિમાન્ડ પણ વધી છે. લોકો ફૂલો ખરીદતા પણ જોવા મળ્યા હતા. સાથે જ ફૂલોની ડિમાન્ડમાં વધારો થયો છે, તે દરમિયાન ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ગુલાબનો ભાવ કિલોએ રૂપિયા બસોને પાર જોવા મળ્યો છે અને ગલગોટાનો ભાવ પણ વધ્યો છે. સાથે જ વાત કરીએ કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ફૂલોની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે ઝલક લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, આવતીકાલે જે પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે ત્યારે હવે અમદાવાદની અંદર પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફૂલોની ડિમાન્ડમાં વધારો આવ્યો છે અને લોકો ફૂલ ખરીદવા માટે પહોંચી રહ્યા છે. શું છે વધુ અપડેટ્સ?
હા, બસ બરોબર છે આ રીતે.
જી ઝલક.
આવતીકાલે જે અયોધ્યા મંદિર ખાતે જે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, તેને લઈને જે ફૂલ બજારમાં અસર જોવા મળી રહી છે. એક તો જે અયોધ્યા છે, અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને બીજી બાજુ જે લગ્નગાળાની જે સિઝન છે તે લગ્નગાળાની સિઝન પણ ફૂલબાગમાં ચાલી રહી છે. પરિણામે જે ડેકોરેશન માટે, જે પૂજા માટે જે ફૂલો વપરાય છે, ફૂલોની માંગમાં વધારો થયો છે. માંગ પણ ડબલ થઈ ગઈ છે અને સાથે સાથે જે ભાવ પણ છે તે ડબલ થઈ ગયા છે. જે ફૂલ બજાર છે, અમદાવાદનું જે ફૂલ બજાર છે, તે ફૂલ બજારમાં મોટા પ્રમાણમાં લોકો છે તે લોકો ફૂલ ખરીદતા જોઈ રહ્યા છે. ગલગોટા હોય, રેઝી હોય કે પછી ગુલાબ હોય કે અન્ય જે ડેકોરેશનના જે ફૂલો હોય, તમામ જે ફૂલોની માંગમાં છે તે વધારો થયો છે. વાત કરીશું જે વેપારી છે એસોસિએશનના સભ્ય સાથે. નિલેશભાઈ, શું કહેશો, ફૂલોની માંગમાં વધારો થયો છે, કેટલી માંગમાં વધી છે અને ભાવમાં શું અસર?
ફૂલોની માંગમાં જબરદસ્ત વધારો થયો છે. લગ્ન સિઝનની સાથે સાથે આવતીકાલે અયોધ્યામાં જે ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તેના કારણે ફૂલોની ડિમાન્ડ ખૂબ જ છે, એટલે ભાવમાં સો ટકા સુધીનો, સો થી બસો ટકા સુધીનો વધારો થઈ ગયો.
વાત કરીએ ફૂલોની તો ફૂલો ક્યાં ક્યાંથી આવતા હોય છે અને કેટલી માંગ વધી છે?
માંગમાં બસો ત્રણસો ટકાનો વધારો થયો છે. ફૂલો આપણે જોઈએ તો મહારાષ્ટ્રથી અત્યારે સૌથી વધારે ફૂલો મહારાષ્ટ્રથી, બેંગ્લોરથી પણ આવે છે અને એમપીથી પણ આવી રહ્યા છે.
ખાસ કરીને જે મંદિરો છે તે મંદિરોમાં પણ મોટા પાયે ફૂલો વપરાશે, ડેકોરેશન થશે.
હા, આપણે જોઈએ તો મંદિરોમાં ડેકોરેશન અત્યારે સૌથી વિશેષ વસ્તુ એવી છે કે દિવાળીનો માહોલ ઉભો થયો છે અને ભગવાન રામ જયારે સાડા સાડા પાંચસો વર્ષ પછી મંદિરમાં બિરાજમાન થવાના છે, તેના કારણે દરેક મંદિરોમાં અને ભક્તોમાં અને હિન્દુઓમાં ઉત્સાહનો માહોલ છે અને એના કારણે દરેક જગ્યાએ ડેકોરેશનનું મંદિરોમાં મહત્વ વધ્યું છે.
તો તમે જોયું તે રીતે કે જે ડેકોરેશન માટે તેમજ જે અન્ય જે પૂજા માટે પણ જે ફૂલો છે તે ફૂલોની માંગ વધી છે અને પરિણામે જ જે અમદાવાદના જે અમદાવાદમાં જે ફૂલ બજાર આવેલું છે તે ફૂલ બજારમાં વિવિધ પ્રકારના જે ફૂલો છે તે ફૂલો ભારે ડિમાન્ડમાં છે. જી.
ઝલક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી બદલ આપનો આભાર.